નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર જે સરકાર દ્વારા જે ખેડૂતો માટે જે ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ જે ફરજિયાત કરી દેવામાં આવેલા છે, બરાબર, એ ફાર્મર રજિસ્ટર કાર્ડ જે ખેડૂત મિત્રોએ બનાવેલા છે પણ હજુ સુધી એમની પાસે એ કાર્ડ છે નહીં અથવા તો એની પીડીએફ પણ હાજરમાં નથી, તો એવા વ્યક્તિઓ માટે આજનો આ વિડીયો ખાસ મહત્ત્વનો છે. કેમ કે આ વિડીયોની અંદર મિત્રો આપણે એ જોવાનું છે કે ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ જે છે એની પીડીએફ આપણે આપણા મોબાઈલ ફોનમાં કેવી રીતે ડાઉનલોડ કરવી, બરાબર. એટલે મિત્રો, આ વિડીયોમાં જે જે માહિતી આપેલી છે એ ખાસ મહત્ત્વની છે અને પીડીએફ ડાઉનલોડ કેવી રીતે કરવી એ શરૂઆતથી માંડી અંત સુધીની જે જે પ્રોસેસ છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને લાઇક જરૂરથી કરજો. મિત્રો, બની શકે તેટલો આ વિડીયોને અન્ય વ્યક્તિ સુધી પણ પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે આપણે આ ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ આપણા મોબાઈલ ફોનથી કેવી રીતે ડાઉનલોડ કરવું. તો મિત્રો, વિડીયોની હવે આપણે શરૂઆત કરીએ. તે પહેલાં મિત્રો, જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી અને એની અંદર આપણે ટાઈપ કરવાનું છે એગ્રીસ્ટેક, બરાબર કરી લેવાનું છે. ત્યારબાદ સર્ચ કરી એટલે આવી રીતની જે વેબસાઇટ બતાવી દે છે, એમાંથી જે આપણને પહેલાં જ નંબર ઉપર જે વેબસાઇટ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે, બરાબર. વેબસાઇટ ઓપન થઈ જાય એટલે એમાં આપણને ઓફિશિયલ અને ફાર્મર બે નામના ઓપ્શન બતાવશે. એમાં આપણે ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. ફાર્મર ઉપર ક્લિક કરી અને જે પહેલે જ નંબર બતાવે છે, પહેલાં ઓપ્શનની અંદર આપણે જે રજિસ્ટ્રેશન કરેલો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને જો તમને પાસવર્ડ યાદ હોય તો તમે પાસવર્ડ સિલેક્ટ કરી શકો છો અથવા તો ઓટીપી તમારે સિલેક્ટ કરી રાખવાનું છે. એટલું સિલેક્ટ થઈ જાય એટલે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે, બરાબર. એ ઓટીપી એન્ટર કરી ત્યારબાદ જે કેપ્ચા કોડ બતાવે છે એ ટાઈપ કરી લોગિન કરી લેવાનું છે. લોગિન થઈ જશે એટલે જે તે ખેડૂત મિત્રોની પ્રોફાઇલ બતાવશે. હવે પીડીએફ ડાઉનલોડ કરવા માટે આપણે કોર્નર ઉપર જે થ્રી ડોટ બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતના જે અલગ અલગ ઓપ્શન બતાવશે, એમાં વ્યૂ my information ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતની ખેડૂત મિત્રની માહિતી બતાવશે. એમાં તમે જોઈ શકો છો કે ડાઉનલોડ પીડીએફ નામનું ઓપ્શન બતાવે છે, બરાબર. એની ઉપર ક્લિક કરશો એટલે આપણી પીડીએફ ડાઉનલોડ થઈ જશે, બરાબર. હવે ડાઉનલોડ તમે જોઈ શકો છો કે આવી રીતે ડાઉનલોડનું ઓપ્શન બતાવે છે. હવે એને આપણે પીડીએફના ફોર્મેટમાં આપણે સેવ કરી લેવાની છે, બરાબર? તો આવી રીતે મિત્રો, તમે સરળતાથી કોઈપણ ખેડૂતનું રજિસ્ટ્રી કાર્ડ જે છે એ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ, બરાબર? તો મિત્રો, આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.